ગુજરાત રાજ્યની આરોહણ અવરોહણ સ્પર્ધા ઈડરીયા ગઢ ખાતે યોજાઈ, જેમાં 217થી વધારે સ્પર્ધકો ભાગીદાર બન્યા હતા. સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્પર્ધાનું આયોજન કરાયું હતું. જોકે સ્પર્ધામાં વિવાદ ત્યારે સર્જાયો કે જ્યારે પરીક્ષામાં સ્થાનિક વહીવટીતંત્રની ભારે બેદરકારીના આક્ષેપો કરાયા છે. સ્પર્ધકો માટે પાયારૂપી કોઈ સુવિધાની ઉપલબ્ધિ ન હતી, તેથી લોકો રોષે ભરાયા છે.
તેમજ જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત પાંચમી રાજ્ય કક્ષા ArohanAvarohan સ્પર્ધા આજ તારીખ 10/1/2025ના રોજ આયોજન થઈ રહેલ છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી ભાઈઓ 151 અને બહેનો 66 ભાગ લઈ રહેલ છે. કુલ 217 ભાઈઓ બહેનો ભાગ લઈ રહ્યા છે, જેમાંથી 1થી 10 ક્રમના જે વિનર થનાર ખેલાડીઓ છે, જેમની પહેલા ક્રમે વિનર થનાર ખેલાડી છે એને 25,000, 20,000, 15,000 એમ છેલ્લા ક્રમને 5,000નું ઇનામ આપવામાં આવશે. અને આગામી નેશનલ કક્ષાની સ્પર્ધા જ્યાં જૂનાગઢમાં થનાર છે, જે 2જી ફેબ્રુઆરીના રોજ આયોજન થનાર છે, તેમાં 1થી 10 ક્રમના ભાઈઓ અને 1થી 10 ક્રમની બહેનો ભાગ લેવા જશે.
વહેલી સવારે 7 વાગે ઈડરિયા ગઢ ખાતે, તળેટી ખાતે સ્વામિનારાયણ મંદિરથી દોડ લગાવી અને છેક ભાઈઓ માટે છેક મસ્જિદ સુધી દોડ લગાવી અને આવ્યા. ખૂબ મારા આ ફેરે મેં ત્રીજો નંબર મેં પ્રાપ્ત કરેલ છે. અને અહીંયા ખેલાડીઓની માંગ એ હતી કે અહીં પૂરતી ટ્રીટમેન્ટ નથી મળી, લીંબુ પાણીની વ્યવસ્થા ન હતી કે ત્યાંથી દોડીને આવે ત્યાં સારી રીતે બેસવાની વ્યવસ્થા નથી અને ગઢના પગથિયા પણ પૂરતી રીતે સાફ ન હતા.